Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો. હું પણ મજામાં છું. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો ઉઠી ગયા છે વહેલા વહેલા. રાતે પ્રોગ્રામ તો વહેલા પતી ગયો હતો, એટલે કે ઉજાગરા જેવું છે નહીં. તો અગિયાર, સાડા દસ અગિયાર વાગે પતી ગયો હતો. નવ, સાડા આઠ નવ વાગ્યા જેવો આપણો પ્રોગ્રામ ચાલુ થયો હતો અને સાડા દસ આસપાસ પતી પણ ગયું હતું વહેલા વહેલા. તો કંઈ ઉજાગરા જેવું હતું ને, એટલે વહેલા સૂઈ ગયા હતા અને વહેલા ઉઠી ગયા. તો બસ વિડીયોમાં બન્યા રહેજો આગળ.
શરૂઆત દિવસની શરૂઆત થઈ ગઈ છે.
અડધો નાસ્તો પતાવી દીધો છે.
અમે જેસલકોટ રેસ્ટોરન્ટમાં છીએ, રિસોર્ટમાં.
હમ
સવારનો બ્રેકફાસ્ટ છે. સંદીપ આવે. બહુ બધું છે.
હમ
શું ખાવું શું ના ખાવું ખબર પડતી નથી.
હા,
જે ગમે એવું ખાધું છે.
ગુજરાતી મેન્યુ ચોઈસ કર્યું કે નહીં?
જુઓ ખાલી કિરણને ડીશ જુઓ ખાલી, એક એક વસ્તુ ઉઠાઈ તમારી ડીશ.
હા.
આ બાજુ જયદીપને જુઓ ખાલી, વાનગી બનાવી જુઓ તમે, માલ બનાવ્યો જુઓ, ગોળ બનાવ્યો, ગોળ બનાવ્યો છે.
તો ગાઈસ, પેલી બાજુથી આપણે બધું જે લેવું એ લઈ લેવાનું બ્રેકફાસ્ટમાં. પેલી બાજુ ચા છે અને ઢોસા ગરમા ગરમ, જેને જે જોઈએ તે.
ઢોસો ના
આ એનું કિચન છે.
હવે ખબર તને? હા, ખબર હોય તો ઊભો રહે. એ ડીશ પડી છે એટલે
અને આપણે આપણી પ્લેટ લઈ લીધી છે. આપણને ખાવાના દીધું, લીધું, પાછું મૂકી દીધું.
નહીં ભાવે એટલે પાછી.
એવું ક્યાં लिયા? સોસ છે અલગ લેવો પાઉચ.
જી, તો હવે બ્રેકફાસ્ટ ચાલુ છે અને બધા બ્રેકફાસ્ટ કરીએ છીએ. કિરણ કંઈક કરે છે, જો સરસ કંઈક ખાય છે. શું ખાય? એપલ. એપલ ખાય છે. જો ખાલી અત્યારે એપલમાં જવાનું ખાલી. અને બસ સરસ લોકેશન છે. જો ખાલી હું એ હું શું ખાઉં છું? આર્ય, આ શું છે એ મને ખબર નથી, પણ ખાઉં છું ખરી. મિસ્ટુ મિસ્ટુ કેપ, મિસ્ટુ કેપ સારી. ના ના, જો ખાલી બહુ જ. અને બબુડો, બબુડાને ખાવાનું એની મમ્મી હાલતી નહીં, પણ બબુડા તારે આપવાનું. જો આ ખાલી છે, મસ્ત ખાવાનું છે, કેટલું જોરદાર ડીશ છે. બબુડાને ક્યાંક બેસે.
એની મમ્મી ત્યાં ખાવાનું હોગી રહી.
બબુડા, તારા મમ્મી ખાવાનું ઉગી રહી છે જો પાછળ.
જૈન મમ્મી, જૈન મમ્મી ચજી. જો બબુ, બબુડા, તારી મમ્મી હું બતાવું તને.
એમને કઈ
તારી મમ્મી સરસ જો વખત ખાવા આવી છે કે ગાવા આવી છે ખબર પડતી નહીં. જો એટલે તારી મમ્મી છે ને ચા લઈને આવે છે. જો ખાલી બબુડા
ગાઈસ, ચાય લઈ લઈએ અમને.
છોલે ભટુરે ખાધા ને હવે ચા લઈને આવે.
ના, છોલે ભટુરે જો ખાય.
બબુડા જો ખાલી આ બબુડા તું ખાલી છે, એનો ઢોસો બને. જો લેવા આડી પાછી, જો લેવા આવી.
ઢોસો જોવા જો આવી ગયા છે આપણે. આજે લગ્ન ગીતનો પ્રોગ્રામ છે અને ચોરી પણ બની રહી છે અને બધા ઓરિજિનલ ફૂલ છે.
હમ લગ્ન ગીતની સજાવટ બધી ચાલુ છે જોરદાર.
હમ
ટૂંક સમયમાં પહોંચે ચાલુ થશે, લગભગ ચાર જ વાગ્યા આસપાસ.
હમ ચાર વાગ્યા આસપાસ.
અમે સજી ધજીને મેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે.
અમે આવી ગયા છે વહેલા.
આવી ગયા, સાઉન્ડ લાગી રહ્યું છે, સાઉન્ડ ચેક છે બે વાગે.
હું ફરું છું.
ચાલુ કર્યું. નરસિંહલાલ ફરે છે પાછળ.
નરસિંહલાલ ફરે છે, અમારા ઓર્ગેનાઇઝર.
જો પેલી બાજુ કાચ ફોડ્યો, જો સકન કર્યા પેલું થઈ ગયું.
હા હા, સરસ લોકેશન છે.
સરસ જોરદાર લોકેશન. જો બેઠક વ્યવસ્થા બતાવો.
હા, આ બધી બેઠક વ્યવસ્થા છે. નીચે નીચે ફુવારા ને એવું બધું છે, વાવ જેવું છે અને વચ્ચે ચોરી છે અને આ બધું દીવાને બધું લાઇટિંગ બધું ચાલુ છે. એન્ટ્રી પેલી બાજુ છે, અમે આયા છે પાછળથી, પાછળના રસ્તે આવ્યા છે. અને આ છે સૂર્યગ્રહ રિસોર્ટ જેસલમેર. આ ગાઈઝ એન્ટ્રી છે, પણ રાતે સારી લાગશે. લગ્ન લેટ છે પણ અમે આવી ગયા છે વહેલા. સજાવટ ચાલુ છે જ, બધા ફૂલ છે. આ બધા પણ ઓરિજિનલ ફૂલ છે બધા.
લાખની ચૂડી બનાવે છે. હમ ઓઢના મિલ રહા હે, વાહ. શોપિંગ માટે પણ બનાવ્યું છે, જુઓ.
હમ હે
મસ્ત હે.
गर्मा गर्म चाय, गर्मा गर्म चाय, गर्मा गर्म चाय, गर्मा गर्म चाय, मलाई मार के मक्खी मार के चाय।
તમે બનાવીને લાયા? મક્ખી.
दस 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 रुपये में दस गिलास, दस रुपये में दस गिलास, ले जाओ ले जाओ, खाली करो खाली करो, ले जाओ, उठा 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 उठा।
રૂપિયા રૂપિયાનો ગ્લાસ.
अच्छी मीठी खट्टी अच्छी।
अच्छी मीठी खट्टी मीठी।
તો ગાઈઝ, પહેલાં આપણે સાઉન્ડ ચેક કરવાનું હતું, તો પહોંચી ગયા આપણે સ્ટેજ પાસે. તો ગાઈઝ, આવી ગયા છે ફરી આપણે અહીંયા જે પ્રોગ્રામ છે ત્યાં લગ્ન ગીતનો. આજે લગ્ન ગીત હતા અને ગઈકાલે આપણે રાસ ગરબાનો પ્રોગ્રામ હતો. તો છોકરા અને Lalit પણ ઘેર છે તો યાદ પણ આવે છે. આજે ફોન પણ આવે તો કે કેટલા વાગે આવશે. આમ તો મને એમ હતું કે લગ્ન ગીત સવારના હશે, પણ લગ્ન ગીત સાંજના છે, એટલે લાગ આવે તો આપણે ઘરે જતાં જતાં સવાર પડી જશે, કેમ કે અહીંયા હજુ લગ્ન ગીતની તૈયારી છે, પણ હજુ કંઈ સાંજ પડી ગઈ છે. લગભગ વાગ્યા છે ચાર, સાડા ચાર જેવું થવા આવ્યું, પણ હજુ ચાલુ થયું નથી, એટલે પત્તા લાગે તો બાર વાગી જશે, બાર તો વાગી જ જશે અહીંથી નીકળતા અમને. એટલે કાલ સવારે લગભગ પહોંચાશે. છોકરાઓનો ફોન આવે છે, Lalitનો ફોન આવે છે, ક્યારે આવશો ક્યારે આવશો, એટલે આપણે પતાવીને. અને ઘરની યાદ પણ આવે છે, ઘર શું હાલતમાં હશે. આમ તો કામ કરી જ નાખ્યું હશે બધું, આપણે કોઈ ટેન્શન લેવા જેવું નથી, પણ ફેમિલી છે તો યાદ તો આવે ને. તો છોકરાઓ બહુ યાદ કરે છે. અને બસ Lalitએ ઘરે પણ સાચવ્યું છે. વિડીયો કોલ આવે તો રસોઈ પણ જાતે બનાવીને ખવડાવી છે છોકરાઓને. એટલે ઘર ઘરની બહાર નીકળે એટલે મારે એ તો ટેન્શન હોય જ નહીં કે રસોઈ કોણ બનાવશે આ તે. હા, તો બે જણાને પ્રોગ્રામ હોય તો એ વખતે ટેન્શન હોય આપણે કે કોણ એડજસ્ટ કરશે આ તે, પણ એકાદું ઘેર હોય તો એ ટેન્શન હોતું નથી. અને બીજા કોઈ ફેમિલીનો સપોર્ટ નથી એટલે આપણે કંઈ ચિંતા કરતા નથી.
જે છે એમાં આપણે રાજી રહેવાનું અને ભગવાન આપણને સપોર્ટ કરે છે, એનાથી મોટું કોઈ છે નહીં. તો બસ વિડીયોમાં બન્યા રહો આગળ. હવે લગ્ન ગીત આપણે ક્યારે ચાલુ થાય એની રાહ જોઈને બેઠા છીએ. તો ગાઈઝ, ફાઇનલી આપણો સેટઅપ થઈ ગયો રેડી અને ચોરી પણ રેડી થઈ ગઈ, બધા મહેમાનો પણ આવી ગયા અને થોડી વારમાં આપણા લગ્ન ગીતનો પ્રોગ્રામ પણ ચાલુ થઈ ગયો અને લગ્ન વિધિ પણ ચાલુ થઈ ગઈ.
આપ્યો છે. એમણે તમને એમ કીધું કે હું આપને સજ્જન માની આપની પૂજા કરવાની ઈચ્છા કરું છું, શું પૂજા કરું? તમે જવાબ આપો સંસ્કૃતમાં, બોલો. અહમ સાધુ ભવામી મામ અર્ચય. એમણે તમને કીધું કે તમે માનો એટલું હું સજ્જન છું અને હંડ્રેડ પર્સન્ટ બનીને રહેશે, કારણ કે ઠાકોરજી આપણી સામે છે. ભગવાન સગા સંબંધીની સામે આપણે વચન આપ
તો ગાઈઝ, જેની આપણે આતુરતાથી રાહ જોતા હતા તેવી આજની બ્રાઇડ અમારી પૂજાબેનની પણ એન્ટ્રી થઈ ગઈ અને સુંદર મજાના પૂજાબેન તૈયાર થયા હતા. તો ગાઈઝ, પૂજાબેનના આવ્યા પછી આપણા લગ્ન ગીત સ્ટાર્ટ થાય છે અને આટલી વાર અમારા જે મહારાજ હતા તે તેમના મંત્રો ઉચ્ચાર કરતા હતા અને કન્યા આવી અને એમની બેઠક લે પછી આપણા લગ્ન ગીત ચાલુ થયા.
બીજાના અનુકૂળ થઈ જાય. માનો કે સો લીટર પાણી હોય, એમાં એક જ બોટલ તમે દૂધ નાખો ને તો પાણી પોતાના સ્વભાવને છોડી અને દૂધ જેવું દેખાવા મળશે. એમ તમને જલ આપીને એમ કહે છે કે હું જલ આપું છું, તમારું જીવન એકબીજામય બની જાય. તમારે તમારો સ્વભાવ છોડી દેવાનો, પૂજા એ પૂજાનો સ્વભાવ છોડવાનો, તમારે એને અનુકૂળ થવાનું, એ તમને અનુકૂળ થાય. કારણ કે દાંપત્ય ચાલે ક્યારે? બંનેના સ્વભાવ સરખા થઈ જાય ત્યારે. જલ આપું છું, ચોખા આપીને એમણે એમ કીધું કે હું તમને ચોખા આપું છું, મહારાજ સ્વામીની ભગવાનની કૃપા થાય, તમારા બંનેના જીવનમાં કોઈ દિવસ અરિષ્ટ ના આવે. પછી કંકુનો ચાંદલો કરી અને એવું કીધું કે હું તમને કંકુ આપું છું, તમારે ત્યાં હંમેશા બધું મંગલ જ થાય, ભગવાનની કૃપા થાય, સારા સારા કાર્યો જ આવે. ફરીવાર ચોખા આપીને એવું કીધું કે તમારું આયુષ્ય લાંબુ થાય, રોગ વગરનું, અક્ષત. પશુ ભીર ચરંતી, પશુ એ શું કરે? જમે, પશુ ભોગ ભોગવે, પ્રજા ઉત્પન્ન કરે. એ કામ કોનું છે? પશુ નહીં. અને ભગવાનની સાક્ષીએ પ્રતિજ્ઞા લીધી છે. ઠાકોરજી એ પ્રતિજ્ઞાનું જે બળ છે એ તમને પાળવાનું બળ આપે. આ સાથે પ્રતિજ્ઞાના હાથમાં રાખો.
ઓમ ઋતુ વ્યાસરપતિ ભવ મયો ભવાય ચતુષ્પતિ ભવ ઓમ દ્વિપદી ભવ ઓમ સર્વદે સપ્તપતિ ભવ ઓમ પ્રજાભ્ય પ્રજાપતિ ભવ ઓમ રાયસ્પો ગાયત્રી પદા ભવ ઓમ એષ એકપદી ભવ. સપ્તાશ્ચલ દેવતાભ્યો નમઃ. મંડપ મધ્યે વરકન્યાને કંસાર પીરસવાનો સમય.
સારી રાત નિંદિયા તેરી ચોરી, બગિયા તેરી છોરી, इतनी सी बात तो रखियो मेरी याद, મેરી લાડકી ને, મારી દીકરીને, મારી લાડકી એ જ નાનકડી, ફરી જોશું તારી વાટ, એ જ નાનકડી, ફરી જોશું તારી વાટ. ખમ્મા ઘણી.
તો ગાઈઝ, ફાઇનલી આપણા લગ્ન પૂરા થયા અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગ્ન હોવાથી છેલ્લે સ્વામિનારાયણ ભગવાનની આરતી કરી અને આજનો આપણો લગ્ન ગીતનો પ્રોગ્રામ પૂરો થયો. તો ગાઈઝ, લગ્ન વિધિ પતાવી દીધી અને એ લોકોનું ફોટોશૂટ ચાલુ હતું અને ફોટોશૂટ પત્યા બાદ અહીંયા જમણવાર હતો, એમની ડિનર પાર્ટી હતી રાતની. તો ગાઈઝ, અમારે લેટ થતું હતું એટલે અમે જમવા રોકાણા નહીં અને બધા કે આપણે હોટલમાં જમી લઈશું, એટલે અમે નીકળી ગયા પાલનપુર જવા માટે. તો ગાઈઝ, પ્રોગ્રામ પતાવીને અમે અહીંયા જમ્યા નહોતા અને જમવાનું છે આપણે આ હોટલમાં. તો અહીંયા ગાડી ઊભી કરી છે, તો પહેલાં જમી લઈએ, કેમ કે ત્યાં બહુ લેટ થાય એમ હતું. ફટાફટ આપણે જમી લઈશું. તો ગાઈઝ, મંગાવી દીધી છે આપણે બેસન ગટ્ટાની સબ્જી, સેવ ટમાટરની સબ્જી અને ખાવા બેસી ગયા છે. ખોડીદારને લઈ લીધું છે. કેવું બન્યું? આજ આજ ભાવ્યું નહીં ગયા. તો બે દિવસે આજે આવું સ્પાઇસી ખાવા મળ્યું છે, તીખું તમતમ, તો મજા આવી ગઈ છે. સરસ મજાનું છે જમવાનું. તો ફટાફટ મિત્રો અમે જમી લઈએ અને પછી જવું છે આપણે પાલનપુર. તો બન્યા રહો બ્લોગમાં. ખબર નહીં કેટલા વાગે પહોંચીશું, સવાર પડી જશે પહોંચતા પહોંચતા. તો પહેલાં આપણે જમી લઈએ. ડમ્ફર તોડી નાખ્યું આખું. સ્પીડમાં આવતા હશે ભાઈ.
પેલો કાકો વળી જેવો ઢાબડો રોક્યો ને એ વળી હવા હવાર પણ પેલો વાસળી વગાડે. અમન તો સેવામાં રોક્યા હતા, હવાર પડે પેલો વાસળી વગાડે.
યા તમને ઉઠાડવા માટે.
ઓવે.
હે ગાઈઝ, આવી ગયા છે ફાઇનલી આપણે પાલનપુર. લગભગ આઠ નવ કલાકના સફર પછી પાલનપુર પહોંચ્યા છે. થાક્યા છે બધા અને Lalit ને બોલાયા છે લેવા હાઈવે ઉપર. અને હવે ઘેર પહોંચીશું, વાગી જશે સવારના છ. અને પછી આપણે ઘેર જઈને જોઈએ હજુ કેટલા વાગે છે અને કેટલા વાગે આપણને આરામ મળે છે. પછી આપણે બ્લોગ પૂરો કરીએ. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. વાગ્યા છે સવારના પોણા છ અને આઠથી નવ કલાક જેવો સમય લાગ્યો. છોકરાઓ સુધા છે. આ છે મારું ઘર ને આ છે મારો વર. તો બે દિવસ બહાર રહ્યા એટલે ઘર વગર ફાવતું નહોતું. ફાઇનલી ઘેર પહોંચ્યા એટલે હવે આરામ કરીશું. અંશુને મૂકો છે સ્કૂલ એટલે એને પણ ઉઠાડી દઉં. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.